ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ત્રીજો કર્મયોગ. આજે શ્લોક ક્રમાંક એકતાળીસ વિશે આપણે જાણીશું, સમજીશું. શ્રી ભગવાન એકતાળીસ, બેતાળીસ અને તેતાળીસ આ ત્રણેય શ્લોકોમાં કામને મારવાની રીત બતાવતા રહીને કામને મારવાની આજ્ઞા કરે છે. શ્લોક જોઈ લઈએ. તસ્માત્ ત્વમિન્દ્રિયાણ્યાદૌ નિયમ્ય ભરતર્ષભ પાપ્માનં પ્રજહિહ્યેનૈ જ્ઞાન વિજ્ઞાનનાશનમ. આ શ્લોકમાં આવેલા સંસ્કૃતના શબ્દોનો અર્થ જોઈ લઈએ. તસ્માત એટલે કે માટે, ભરતર્ષભ હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ એટલે કે અર્જુન, ત્વમ તું, આદૌ સૌથી પહેલા, ઇન્દ્રિયાણી ઇન્દ્રિયોને, નિયમ્ય એટલે કે વશમાં કરીને, જ્ઞાન વિજ્ઞાન જ્ઞાન અને વિજ્ઞાનનો, પાપમાનમ મહાપાપી કામને, હિ અહીં આપણે એનો અર્થ લેવાનો છે જરૂર, અને પ્રજહી એટલે કે બળપૂર્વક હણી નાખ. આનો અર્થ આપણે જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, તું પહેલાં ઇન્દ્રિયોને વશમાં કરીને જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામને અવશ્ય બળપૂર્વક હણી નાખ. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી સ્વામી આ શ્લોકનું વિવેચન કરતા વર્ણવે છે કે કામને મારવા માટે સૌથી પહેલાં ઇન્દ્રિયોનું નિયમન કરવું જરૂરી છે. જ્યાં સુધી મનુષ્ય ઇન્દ્રિયોને વશ રહે છે ત્યાં સુધી તેની દ્રષ્ટિ તત્વની તરફ જતી નથી, અને તત્વની તરફ દ્રષ્ટિ ગયા વિના એટલે કે તત્વનો અનુભવ થયા વિના કામનો સર્વથા નાશ થતો નથી. મનુષ્યની પ્રવૃત્તિ ઇન્દ્રિયો વડે જ થાય છે, એટલા માટે તે સૌથી પહેલાં ઇન્દ્રિયોના વિષયમાં જ ફસાઈ જાય છે, જેનાથી તેનામાં તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે. કામના સહિત કર્મ કરવાથી મનુષ્ય સંપૂર્ણ રીતે ઇન્દ્રિયોના વશમાં થઈ જાય છે અને એનાથી જ એનું પતન થાય છે. પરંતુ જે મનુષ્ય ઇન્દ્રિયોને વશમાં કરીને નિષ્કામ ભાવપૂર્વક કર્તવ્ય કર્મ કરે છે તેનો શીઘ્ર જ ઉદ્ધાર થઈ જાય છે.
આ શ્લોકમાં જ્ઞાનમ શબ્દ એટલે કે અહીં આપણે સમજવો જોઈએ વિવેક. તો કેવો વિવેક? કર્તવ્ય અકર્તવ્યને અલગ અલગ જાણવું એવો વિવેક હોવો. વિજ્ઞાન પદનો અર્થ વિશેષ જ્ઞાન અર્થાત તત્વજ્ઞાન, એટલે કે અનુભવ જ્ઞાન, મૂળ જ્ઞાન કે બોધ અહીં આપણે સમજવો જોઈએ. વિવેક અને તત્વજ્ઞાન બંને સ્વતઃ સિદ્ધ છે. તત્વજ્ઞાનનો અનુભવ તો બધાને નથી, પરંતુ વિવેકનો અનુભવ બધાને જ છે. મનુષ્યમાં વિવેક વિશેષ રૂપથી છે. અર્જુનનો પ્રશ્ન હતો કે મનુષ્ય ન ઈચ્છતો હોવા છતાં પણ પાપ કેમ કરે છે? એમાં મનુષ્યમાં વિવેક છે અને આ વિવેકથી જ તે પાપ અને પુણ્ય બંનેને જાણી શકે છે અને પાપ નથી કરવા ઈચ્છતો. પાપ ન કરવાની ઈચ્છા વિવેક વિના નથી થતી, પરંતુ આ કામ તે વિવેકને ઢાંકી દે છે, તેને જાગૃત થવા દેતો જ નથી. જો મનુષ્યમાં વિવેક જાગૃત થવાથી ભવિષ્ય ઉપર એટલે કે પરિણામ ઉપર દ્રષ્ટિ રાખીને જ બધા કાર્યો થાય છે, પરંતુ કામનાથી વિવેક ઢંકાઈ જવાને કારણે પરિણામ શું આવશે એ તરફ મનુષ્યની દ્રષ્ટિ જતી નથી અને તેથી જ તે પાપ કરવા માટે પ્રવૃત્ત થાય છે. આ રીતે જેનો અનુભવ બધાને છે તે વિવેકને પણ જ્યારે આ કામ જાગ્રત નથી થવા દેતો ત્યારે તેનો અનુભવ બધાને જ નથી, તે તત્વજ્ઞાનને તો જાગ્રત થવા કેવી રીતે દેશે? એટલા માટે કામને જ્ઞાન અને વિજ્ઞાન બેઉનો નાશ કરવાવાળો બતાવવામાં આવ્યો છે. કામના સઘળા પાપોની જડ છે, એટલા માટે કામના ઉત્પન્ન થવાથી પાપ થવાની સંભાવના રહે છે. મનુષ્યના વિવેકને ઢાંકી તેને આંધળો બનાવે એ કામના છે, જેનાથી તેને પાપ પુણ્યનું જ્ઞાન થતું નથી. તે પાપોમાં જ લાગી જાય છે, એથી એનું પતન થઈ જાય છે. એટલા માટે ભગવાને કામનાને મહાપાપી બતાવીને તેને અવશ્ય જ દૂર કરવાની આજ્ઞા શ્રી ભગવાન આપે છે. શ્રી ભગવાન કહે છે કે જ્યાં સુધી મનુષ્યમાં કામના રહે છે ત્યાં સુધી તે જન્મ મરણરૂપી બંધનમાં પડ્યો રહે છે. આ રીતે બંધનના સિવાય કામના બીજા કોઈ કામમાં આવતી જ નથી.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.